તો નમસ્કાર મિત્રો, આજે આપણે ભવનાથ મહાદેવના જે અત્યાર સુધી દર્શન કર્યા એના પછી હવે એક નવો વ્લોગ કે જે સાસણ ગીરની અંદર આવેલું એક મંદિર છે ત્યાં આપણે જઈ રહ્યા છીએ. અરે આ આપણે કોઈ પ્લાનિંગ નહોતું, ઓચિંતાનું પ્લાનિંગ થયું એટલે મેં વિચાર્યું કે ચાલો વિડીયો બનાવીને મારા દર્શક મિત્રો, મારા વ્યુઅર્સ છે એને પણ હું બતાવું કે જંગલની અંદર આવેલું આ મંદિર કયું છે અને ક્યાં આવ્યું છે તે જોવા માટે થઈને આગળ મારી સાથે જોડાયા રહો વિડીયોના અંત સુધી. તો આવો કંઈક નજારો છે રસ્તાની અંદર, જે વિસાવદરથી આ રસ્તો અંદર જાય છે ત્યાં જવાનું છે આપણે. અને તમે જોઈ શકો છો ચારેય બાજુ સૂકા પહાડ અને ખુલ્લું મેદાન જોવા મળી રહ્યું છે. તો ચાલો મારી સાથે આગળ જુઓ, આપણે મંદિર આ ક્યાં આવ્યું છે એ હું તમને આગળ બતાવું છું. તો વિડીયોના અંત સુધી જોડાઈ રહેજો અને મિત્રો એક સબસ્ક્રાઈબ કરી દેજો ભૂલ્યા વગર. તો અત્યારે આપણે ફોરેસ્ટ જે છે એની અંદર આવી ગયા છીએ. એક્ઝેક્ટ જો કે આ ફોરેસ્ટ તો નથી, પણ આ ફોરેસ્ટ વિસ્તારની અંદર આવેલા ગામનો એક નજારો છે કે જે ફોરેસ્ટ રેન્જની અંદરથી જવાઈ રહ્યું છે. તો જોઈ શકો છો તમે આ કંઈક નજારો આવો છે, કારણ કે અત્યારે શિયાળો પૂરો થવા આવ્યો છે અને જે ઉનાળો છે એની ધીમે ધીમે શરૂઆત થાય છે, એટલે તડકા થોડાક વધારે પડતા પડે છે, જેના કારણે થઈ અને જંગલો સુકાવા લાગ્યા છે. તો આપણે અત્યારે જ્યાં જવું છે ત્યાં ડેસ્ટિનેશનનો જે મેઇન રસ્તો અંદર જાય છે ત્યાં પહોંચી ગયા છીએ. અને આ છે મેલડી માતા ચેકપોસ્ટ તરીકે જાણીતી એક ફોરેસ્ટની ચેકપોસ્ટ છે. તો આ જે ચેકપોસ્ટ છે, ચેકપોસ્ટે તમારે નોંધણી કરાવવાની રહેશે, તમારા ગાડી નંબર અને કેટલા વ્યક્તિ છો એની. તો અત્યારે આપણે અંદર પહોંચતા જ તમે જોઈ શકો છો એક હિરણના દર્શન થયા છે આપણને. બિચારું એકલું ઊભું છે, જાણે એના આખા ફેમિલીથી વિખૂટું પડી ગયું એવું લાગે છે. તો થોડીક વિડીયો ક્વોલિટી તમને ખરાબ લાગતી હશે, પણ અત્યારે આપણી પાસે આઈફોન નથી, જે પણ ફોન છે એમાં આપણે અત્યારે ચલાવીએ છીએ. તમે લોકો સબસ્ક્રાઈબ, લાઇક અને કોમેન્ટ કર્યા રાખશો અને આમનામ આપણું હાયલું રહેશે તો આપણે વહેલા મોડો આઈફોન લઈ લઈશું અને તમને સારી ક્વોલિટીની અંદર વિડીયો બતાવીશ. તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, હમણાં જ કરો. અને મિત્રો હા, એક ખાસ વાત કે તમે કદાચ આ રૂટ ઉપર ગમે ત્યારે પણ આવો વિઝિટ કરવા માટે તો એક સેડાન કાર કે કોઈ એવી નીચી ગાડી લઈને ન આવતા, જેથી કરીને તમે હેરાન થાવ, કારણ કે આ રસ્તો ઉબડખાબડ છે અને એકદમ જંગલ વિસ્તાર છે. તો આની અંદર તમારે બને ત્યાં સુધી એક એસયુવી સેગમેન્ટની કોઈ પણ ગાડી લઈને આવો તો ચાલશે. અંદર જતાં જ તમને આ કંઈક હિરણ બીજા જોવા મળી રહ્યા છે, જે આખા ઝુંડની અંદર પોતાના પરિવાર સાથે મોજ મસ્તી કરી રહ્યા છે.
ને અહીંયા જે તમે આ ઢાળવાળો રસ્તો જોઈ શકો છો, જે સિમેન્ટ રોડ બનાવવામાં આવ્યો છે, કારણ કે ચોમાસાની અંદર પાણીને ભરાતું હોય એટલે રસ્તો ધોવાઈ ન જાય એટલા માટે થઈને સિમેન્ટ રોડ બનાવવામાં આવ્યો છે. એટલે અહીંયા ગાડીનું ટાયર સ્લીપ થવાની પણ વધારે સંભાવના હોતી હોય છે. અને આ કંઈક સામે જ અમે જે મારી એક્ઝેક્ટ સામે જે દેખાઈ રહ્યો રસ્તો, જે એકદમ સિંગલ, કે જે સામે જતા હોય ને સામેથી કોઈ વાહન આવે તો તમે જોઈ શકો છો કે આની અંદર કોઈ પણ સામેથી વાહન આવે તો તમે ગમે એક વ્યક્તિને રિવર્સ ગાડી લેવી પડે. અને અહીંયા પહોંચતા જ તમે જોઈ શકો છો કે થોડુંક જંગલની અંદર હરિયાળી જેવું દેખાઈ રહ્યું છે, લીલા પાન દેખાય, કારણ કે બાજુમાં નદી જેવું છે એટલે પાણી મળતું હોય છે, એટલે અહીંયા થોડીક લીલોતરી જોવા મળી રહી છે. તો મિત્રો, આપણે ફાઇનલી અત્યારે પહોંચી ગયા છીએ આપણા લોકેશન પાસે. લોકેશનની પાસે પહોંચતા જ તમને જો આવો નયન રમણીય નજારો જોવા મળશે, નદી, પહાડ, ઝરણા અને સામે જે એની સાઈડમાં જે દેખાય છે તે મંદિરે આપણે જવાનું છે. તો આ મંદિર છે માતા કનકાઈ માતાજીનું મંદિર, જે ગીર ફોરેસ્ટની અંદર આવેલું છે. Junagadh થી 70 કિલોમીટર જેટલું દૂર થાય છે અને વિસાવદર સત્તાધાર થઈ અને આ રસ્તો જંગલ ફોરેસ્ટની અંદર આવે છે, ત્યાં આ મંદિર આવેલું છે. અને તમારે જો અહીંયા આવવું હોય તો Junagadh થી બસ પણ આવે છે, જે અહીંયા અડધી કલાક સુધી હોલ્ડ કરે છે. દર્શન કરી લ્યો તમે, એટલે એ બસ પાછી નીકળી જાય છે અને Junagadh થી ધોરાજી સુધી એ બસ જાય છે.
તો મિત્રો, ચાલો હું હવે તમને કરાવું માતા કનકાઈ માતાજીના દર્શન અને થોડા.
તો ચાલો મિત્રો, મળીએ કોઈ નવા બ્લોગની અંદર. અત્યારે આપણે પાછા જઈ રહ્યા છીએ આપણા ઘરે. બાય.